મારીશ. હું છે લી? હેલો.
હા, સાંભળો, મેં તમને છે ને પેલા ગરમ ગરમ સમોસા મોકલ્યા હતા, તે ખાધા કે નહીં?
હાલી ખાધા, પણ કઈ બહુ વિચિત્ર ટેસ્ટ આવે છે, ખરાબ લાગે છે. આ તું પરમ દિવસે જે લાવી હતી ને એ બહુ સરસ હતા.
હા, તે એ જ છે.
એ આ પર- પરમ દિવસ ના છે તો ખરાબ ના થઈ જાય?
સારું, સોરી, બસ.
બે કેમ આવું કરે છે તું?
સાંભળો, એકચ્યુઅલી મારે તમને મસ્કો મારવો હતો એટલે.
કેમ મસ્કો મારો તો તારે?
એ મને એક લાખ રૂપિયા આપો ને.
હે, શું બોલી?
બોલા.
મને એક લાખ રૂપિયા આપો ને.
એક લાખ રૂપિયા? તને મારી વાત સાંભળ બકા.
મને ખબર તમે એવું જ કહેશો કે તમારી પાસે નથી.
હા તો મારી પાસે નથી જ, પણ એક લાખ રૂપિયા બે હજાર વીસમાં ક્યાંથી લાવું યાર? પણ મને આનંદ એ વાતનો છે કે તે મને એ લાયક તો સમજ્યો.
કાકા.
તારે શું પણ શેના માટે તને લાખ રૂપિયા શેના માટે જોઈએ છે?
મારે આઈફોન લેવો છે.
કોણ લેવો છે? કોણ?
કોણ નહીં, હવે આઈફોન લેવો છે, આઈફોન.
આઈફોન લેવો છે?
આઈફોન, આઈફોન કાકા.
હા હા બકા, આઈફોન ના લેવાય. એના કરતા જેની જેની સાથે તારે વાત કરવી છે ને એની ત્યાં પર્સનલી રિક્ષા.
સારું, હવે મને માફ કર દો યાર, હવે શું કરું?
ચાલ તને હું માફ કરી દઉં, પણ એક જ શરતે.
શું?
આજ પછી મારા પેન્ટના ગજવામાં છાનું માનું હાથ ગાલીને ખિસ્સા ફંફોડવાના નહીં.
હા, નહીં ફંફોડું, બસ. પણ અ, તમને કઈ રીતે ખબર કે હું આવું કરું છું?
કેમ કે એ સોનાની વીંટી મારા પેન્ટના ગજવામાંથી મળી.
શું વાત કરો?
અચ્છા, ઓકે, હાશ, ચલો.
હાશ ચલો નહીં.
હા, હવે તમારા ખિસ્સા નહીં ફંફોડું, ચલો, મળી ગઈ ને મને એનો આનંદ છે, ઓકે.
આ તો મૂકી દે હવે, ચા મૂકી દે.